Hello friend, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધા મારી ચેનલ Asha kitchenમાં. આજે આપણે બનાવીશું સફર માટે કે ઘર માટે એક અઠવાડિયા સુધી ખવાય એવા પોચા રૂ જેવા ટીપ અને ટ્રીપ્સ સાથે મેથીના થેપલા બનાવીશું. તમારે થેપલા ચવળ થઈ જતા હોય કે બરાબર ન બનતા હોય તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. સાથે કાઠિયાવાડી લસણની ચટણી પણ આપણે બનાવીશું. જો મારી રેસીપી તમને ગમતી હોય તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચાલો આપણે ગુજરાતી થેપલા બનાવીએ. તેની માટે મેં મેથી લીધી છે. મેથીનો પૂરો તેના આગળના પાંદડા છે તે આવી રીતે સરસ એવા લઈ લીધા છે. હવે તેને આપણે પાણીથી સરસ એવા વોશ કરી લેવાના છે. બે ત્રણ પાણીએથી સરસ એવા વોશ થઈ ગયા છે. હવે તે આવી કાણાવાળી જારી આપણે લઈ લેવાની છે. તેમાં છે બધા પાંદડા આપણે રાખી દઈશું, તેથી વધારાનું પાણી છે તે નીકળી જશે અને નીચે જે કચરો કે ધૂળ કાંઈ હોય તે નીચે પાણીમાં રહી જશે. જો આવી રીતે વધારાનો કચરો કે ધૂળ છે તે રહી ગયું છે. હવે આપણે મેથી મેં સરસ એવી સૂકવી લીધી છે. હવે આ મેથીને સરસ એવું આપણે ચોપ કરી લેશું. સાવ ઝીણું એવું ચોપ નથી કરવાનું કે સાવ જાડું એવું ચોપ નથી કરવાનું, મીડિયમ સાઇઝનું એવું ચોપ કરવાનું છે. તેવી જ રીતે બધી મેથીને મેં ચોપ કરી લીધી છે. આવી રીતે બધી મેથીને ચોપ કરી લેવાની છે. મેથી સરસ એવી ચોપ થઈ ગઈ છે. હવે તેને બાજુ પર મૂકી દઈએ. સાત આઠ લસણ કરી એક મરચું લીધું છે તે કટ કરી લીધું અને એક આદુનો ટુકડો લીધો છે. તેને સરસ એવું મિક્સરમાં આપણે પીસી લેશું. જો સરસ એવું પીસાઈ ગયું છે. એક પેન લીધું છે, તેમાં એક ચમચી જેટલું આપણે તેલ લેશું. તેલ સરસ ગરમ થાય એટલે પછી જે આદુ મરચાંની જે પેસ્ટ બનાવી હતી તે એડ કરી દઈશું. તેને હવે સરખી રીતે આપણે મિક્સ કરીને તેને સાતળી લેશું. સરસ રીતે સતળાઈ જાય પછી જ આપણે તેમાં હવે જે મેથી આપણે લીધેલી હતી તે એડ કરી દઈશું. આ ટીપ નંબર વન છે. આ આવી રીતે મેથી મેથી આદુ મરચું લસણ સાતરવાથી આપણા થેપલા છે સરસ એવા બનશે, સોફ્ટ એવા બનશે. હવે સરસ રીતે આને સાતળવાના છે. હાઈ ગેસ ઉપર જ તેને સાતળવાના છે, જેથી આપણે મેથીમાંથી છે પાણી ન નીકળે અને સરસ એવું બનીને તૈયાર થઈ જાય. જો સરસ એવું આપણું સતળાઈ ગયું છે ને, અને મેથી છે પણ થોડીક એવી સોફ્ટ બની ગઈ છે. હવે છે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું અને તેને ઠંડુ કરવા છે તે રાખી દઈશું પાંચ મિનિટ સુધી. ત્યાં ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. હવે છે તે આપણે થેપલાનો લોટ બાંધીશું. મેં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે નોર્મલી રોટલી બનાવતા હોય તે લોટ વાપરીએ તે. મેં પાંચ વ્યક્તિને થાય એટલો લોટ થેપલા માટે બનાવ્યો છે, એટલા માટે મેં બે કપ લીધો છે. અને નાની વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ થેપલામાં એડ કરવાથી થેપલા સરસ એવા બને છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે નિમક લેશું.
એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેશું. એક અડધી એક ચમચીથી અડધી એવી હિંગ લેશું, તેનો ટેસ્ટ બહુ સરસ આવે છે થેપલામાં. એક ચમચી જેટલું હળદર પાવડર લેશું, તે એડ કરી દેશું. એક ચમચી જેટલું લાલ મરચું કાશ્મીરી લેશું, તે એડ કરી દેશું. જો તમે તીખું ન ખાતા તો તમે સ્કીપ પણ કરી શકો છો. એક ચમચી જેટલી વરિયાળી લેશું, તે એડ કરી દેશું. મેં મોટી વરિયાળી લીધી છે, તમે નાની વરિયાળી પણ લઈ શકો છો. હવે અજમા લીધા છે, અજમાને આવી રીતે હાથથી ક્રશ કરીને એડ કરશું. અજમા જરૂરથી થેપલામાં એડ કરવા, જેથી થેપલા સરસ એવા પચી જાય. એક ચમચી જેટલા તલ લીધા છે, તે એડ કરી દેશું. હવે લીલા ધાણા લીધા છે નાની વાટકી જેટલા, તે એડ કરી દેશું. હવે આપણે થેપલા છે સરસ એવા સોફ્ટ રહે તે માટે તેલ લીધું છે ત્રણ ચમચી જેટલું, તે એડ કરી દેશું. હવે જે આપણે આદુ મરચું લસણ અને મેથીને જે સતળ્યા હતા તે બધું મિશ્રણ છે તે એડ કરી દેશું. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં છે મેં ત્રણ ચમચી જેટલું દહીં લીધું છે. દહીં એડ કરવાથી આપણા થેપલા છે એકદમ સોફ્ટ બને છે, ચવડ પણ નથી બનતા, એવા સરસ થેપલા આપણે બનીને તૈયાર થશે. હવે આ બધું સરસ રીતે હાથથી આપણે મિક્સ કરી દઈશું અને આ તે સરસ રીતે મિક્સ કરવાનું છે હાથેથી, નકર અમુક જગ્યાએ છે ભાજી છે વધારે રહી જશે, અમુક થેપલામાં ઓછી રહી જશે. જો હાથેથી આપણી રીતે સરસ રીતે મિક્સ કરશું તો બધા એમાં લોટમાં સરસ એવી રીતે મિક્સ થઈ જશે. મેં ગરમ પાણી લીધું છે કપ એક. હવે ગરમ પાણી થોડું થોડું એડ કરતા જઈશું, સરસ એવું મિક્સ કરશું. ગરમ પાણી છે એટલે ચમચીથી મિક્સ કરવાનું છે. હવે આ ટીપ નંબર બે છે, જો ગરમ પાણીથી આપણે થેપલાનો લોટ બાંધશું તો થેપલાનો લોટ સરસ બંધાશે સોફ્ટ એવો, અને થેપલા પણ સરસ એવા કૂણા પોચા રૂ જેવા બનશે. આપણો લોટ એવો સરસ બંધાઈ ગયો છે સોફ્ટ એવો. હવે તેમાં છે આપણે થોડુંક તેલ લેશું અને સરસ રીતે મસળી લેશું. લોટ મસળવો જરૂરી છે. હવે તેને ઢાંકીને દસ મિનિટ સુધી રેસ્ટ આપી દેશું. ત્યાં સુધીમાં લસણવાળી ચટણી બનાવીશું. એક મોટો ગાંઠિયો લીધો છે, પચીસથી ત્રીસ કળી લસણની, તે એડ કરી દઈશું. બે ચમચી જેટલું લાલ કશ્મીરી મરચું મરચ પાવડર લીધો છે તે એડ કરી દઈશું. એક ચમચી જેટલું નમક લીધું તે એડ કરી દઈશું અને એક ચમચી જેટલી ખાંડ લીધી છે. ખાંડની જગ્યાએ તમે સાકર પણ લઈ શકો છો, તે એડ કરી દઈશું. અને બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધું છે તે એડ કરી દઈશું. હવે આ બધું સરસ દસ્તો લઈને સરસ એવું બધું ખાંડી લેશું. ચટણી સરસ એવી એ ખંડાવા લાગી છે. ચટણી આપણે ખંડાઈ ગઈ છે, ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે બાજુ પર રાખી દઈશું. અને મારો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઢાંકણ ખોલીને આપણે લોટ ચેક કરી લઈએ. લોટ સરસ એવો આપણો સોફ્ટ બની ગયો છે. તો પણ છતાં આપણે લોટને છે સરસ રીતે મસળી લેવાનો છે. લોટ મસળવાથી આપણા થેપલા છે એકદમ સરસ એવા સોફ્ટ પોચા રૂ જેવા બનશે. જેમ બને તેમ તમારે લોટ છે એકદમ કસળીને તૈયાર કરવાનો છે. જો આપણો લોટ સરસ એવો થઈ ગયો છે સોફ્ટ એવો. હવે તેમાંથી આપણે લુવા બનાવી લઈએ. તમને જેવા પસંદ હોય નાના મોટા તેવી રીતે તમે લુવા લઈ શકો છો. તેવી જ રીતે મેં ચાર પાંચ છે તે લુવા બનાવી લીધા છે. હવે છે તે આપણે તેના થેપલા વણીશું. એક મેં પાટલી લઈ લીધી છે અને એક થેપલા લુવો લઈ લીધો છે લોટ લગાવીને. હવે તેને આપણે છે તે વણી લેશું. વણમાં પણ જો ખાસ ધ્યાન રાખવાનું, કોર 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 ઉપર જ વણતું જવાનું છે, જેથી આપણું થેપલું સરસ એવું વણીને તૈયાર થઈ જાય. અને થેપલા છે તે હંમેશા પાતળા જ વણવાના. થેપલા જેમ પાતળા હશે તેમ ખાવાની બહુ મજા આવશે. સરસ રીતે આવી રીતે પાતળું આછું ને પાતળું એવું વણી લેવાનું છે. જો મેં તમને બતાવું, બનાવ્યું છે ને આછું ને એવું પાતળું થેપલું, તેવી જ રીતે હવે બીજું થેપલું છે તે આપણે વણી લેશું. થેપલા હંમેશા કોર પર જ વણતું જવાનું છે, જેથી આપણું થેપલું બનીને તૈયાર થઈ જશે. બીજું થેપલું પણ આપણે વણાઈ ગયું છે. તેવી રીતે ચાર પાંચ થેપલા મેં એકસાથે વણી લીધા છે. જો આવી રીતે. હવે છે તે આપણે થેપલાને શેકી લેશું. તવી મૂકી છે, તવો સરસ ગરમ થઈ ગયો છે. હવે તેમાં આપણે થેપલું છે તે શેકવા શેકવા રાખી દઈશું. જે ઉપરનો ભાગ વણેલો હતો તે ઉપર રાખી દઈશું. હવે ઉપરથી એક ચમચી જેટલું તેલ લીધું છે, તે બધી બાજુ આપણે તેલ છે તે લગાવી લેશું. હવે તેની સાઈડ છે તે પલટાવી લેશું. હવે સાઈડ સાઈડ જે પલટાવી છે તેની ઉપર પણ ચમચી એક તેલ લઈને સરસ રીતે બધી બાજુ આપણે લગાવી લેશું. અને આ થેપલા છે તે મીડિયમ ગેસ ઉપર નથી શેકવાના કે હાઈ ગેસ ઉપર પણ નથી શેકવાના. જો મીડિયમ ગેસ ઉપર શેકશું તો આપણા થેપલા છે તે ચવડ બની જશે અને હાઈ ગેસ ઉપર શેકીશું તો એકદમ આકરા એવા બની જશે. તેથી મીડિયમ સાઇઝ ઉપર જ આપણા થેપલા છે શેકીને તૈયાર કરવાના છે. તેની સાઈડ પલટાવી લેવું. જો આપણા થેપલા સરસ બંને બાજુ સરસ એવા શેકાઈ ગયા છે. હવે તેને આપણે ડીશ ઉપર લઈ લઈએ. તેવી જ રીતે તમને બીજું થેપલું છે તે શેકીને બતાવું. હવે થેપલું છે તે શેકવા રાખી દીધું આગળનો ભાગ છે તે, અને ઉપર છે એક ચમચી જેટલું તેલ લગાવી લીધું અને પલટાવીને પાછું બીજી બાજુ છે તે તેલ લગાવી લીધું. બંને બાજુ સરસ એવું થેપલું આપણું બની ગયું છે. હવે આપણા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. હવે છે આપણે લસણવાળી ચટણી છે તે બનાવીશું. એક પેન લીધું છે, તેમાં બે ચમચા જેટલું તેલ લીધું છે. હવે તેલ સરસ ગરમ થાય તેલ સરસ ગરમ થઈ ગયું છે, તેમાં હવે આખું જીરું લીધું છે, ચમચી એક તે એડ કરી દઈશું અને સાત આઠ લસણ કરી દીધી, તેને ઝીણું કટિંગ કરી લીધું. બે મરચાં લીધા છે, તેનું ઝીણું કટિંગ કરી લીધું હતું, તે હવે બધું આપણે એડ કરી દઈશું. હવે તેમાં છે તે એક ચમચી જેટલું કાશ્મીરી હજી લસણવાળી ચટણી, સોરી લસણવાળી ચટણી જે ખાંડી હતી તે એડ કરી દઈશું. હવે તેને સરખી રીતે આપણે ચમચાની મદદથી સરખી રીતે મિક્સ કરવાની છે.
સરસ રીતે મિક્સ કરીને તેમાં એક ચમચી જેટલી હિંગ એડ કરીશું. બધું સરસ એવું મિક્સ કરી લેશું. હવે તેમાં થોડુંક એવું આપણે પાણી એડ કરીશું, જેથી આપણી ચટણી થોડીક એવી નરમ પડી જાય. હવે આ ચટણીને છે થોડીક વાર આપણે બે મિનિટ સુધી સાતળશું, જેથી સાઈડમાં આપણે તેલ છે તે છૂટું પડવા લાગશે અને પાણીનો ભાગ છે તે બળી જશે. જો બાજુમાં તેલ છૂટું પડવા લાગ્યું છે અને પાણીનો જે ભાગ હતો તે બળી ગયો છે. હવે તેમાં એક લીંબુ લીધું છે, મોટું એક લીંબુ, એનો રસ કાઢી લીધો તે એડ કરી દઈશું. અને આ ચટણી છે તમે લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. આ ચટણી બિલકુલ બગડતી નથી. હવે જો આપણે થેપલા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. જો થેપલા છે આવી દબાવીને રાખી દઈશું તો થેપલા આપણા સરસ એવા સોફ્ટ બનીને તૈયાર થઈ જશે. હવે આ થેપલાને છે આપણે લસણવાળી જે ચટણી બનાવી હતી બનાવી હતી તેની સાથે આપણે સર્વ કરીશું. અને આ થેપલા તમે ટ્રાવેલિંગમાં લઈ જઈ શકો છો, તો છતાં પણ થેપલા છે તે બગડશે નહીં અને સરસ એવા સોફ્ટ બની બનશે અને તમે અઠવાડિયા સુધી ખાઈ પણ શકશો. તેવી જ રીતે લસણવાળી ચટણીને ત્યાં તમે પણ સ્ટોર કરી શકો છો, તે પણ બગડતી નથી. અને આ થેપલાને તમે સૂકી ભાજી અથવા તો દહીં સાથે પણ સર્વ કરી શકો છો અને ચા સાથે પણ ખૂબ જ મજા આવે છે. આપણા થેપલા સરસ એવા સોફ્ટ બનીને તૈયાર થઈ ગયા છે, પોચા રૂ જેવા. મારો વીડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. And thank you for watching.